જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Captain ટ્રેકટર જોઈ રહ્યા છો, મિની ટ્રેકટર બસો ડીઆઈ Captain, આ ટ્રેકટર વેચવાનું છે સાવ ઓછી કિંમતમાં અને સાવ ઓછું ચલાવેલું ટ્રેકટર છે. ખાલી અગિયાર મહિના જ વાપરેલ ટ્રેકટર છે, અગિયાર મહિના જ ચલાવેલું ટ્રેકટર છે. બે હજાર ત્રેવીસના મોડલનું ટ્રેકટર જોવા મળે છે. આ ટ્રેકટર વેચવાનું છે. ટ્રેકટર સાથે ઓજારમાં દાંતી, રાપ અને ટ્રેલર, આ ત્રણેય ઓજાર સાથે જ આપવાના છે. સાવ ઓછી કિંમતમાં જ આ ટ્રેકટર આપી દેવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેકટર વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, ટ્રેક્ટરના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે આપેલો છે. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર તમે તેમને ફોન કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. તમે જે Captain ટ્રેકટર જોઈ રહ્યા છો, મિની ટ્રેકટર, ન્યૂ કન્ડિશનમાં જ ટ્રેકટર છે, નવું ટ્રેકટર, બે હજાર ત્રેવીસના મોડલનું ટ્રેકટર છે, સાવ ઓછું ચલાવેલું ટ્રેકટર છે. મિત્રો, અત્યાર સુધીમાં આ ટ્રેકટર ફક્ત સન્નું કલાક ચાલેલું છે, સાવ ઓછું ચલાવેલું ટ્રેકટર છે. બે હજાર ત્રેવીસનું મોડલ છે. આ ટ્રેકટર સાથે ટ્રેલર, દાંતી અને રાપ, આ ત્રણેય ઓજાર નવા, આ ત્રણેય ઓજાર સાથે જ આપવાના છે. આ ટ્રેક્ટરની સાથે ફૂલ જવાબદારી સાથે આ ટ્રેકટર વેચવાનું છે. મિત્રો, ટ્રેકટર તમારે ખરીદવાની ઈચ્છા હોય ને ટ્રેકટર ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેકટર તમને પ્રોપર ખીજદળ જોવા મળશે, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. ખીજદળ ગામે તમને આ ટ્રેકટર જોવા મળી રહેશે. ટ્રેક્ટરનો આખો સેટ વેચવાનો છે. ટ્રેકટર સાથે આ ત્રણેય ઓજાર સાથે જ આપવાના છે. એન્જિન પાવરફુલ, ન્યૂ કન્ડિશનમાં ટ્રેકટર જોવા મળે છે. ચાચવેલું ટ્રેકટર છે, ખાલી અગિયાર મહિના વાપરેલ ટ્રેકટર છે. મિત્રો, તમારે ટ્રેકટર ખરીદવાની ઈચ્છા હોય અને ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ સાઠ હજાર રાખેલી છે. અંદાજિત કિંમત છે, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ Captain મિની ટ્રેકટર વેચવાનું છે. ચાચવેલું ચોખ્ખું ટ્રેકટર છે, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેકટર વેચવાનું છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, બેટરી નવી, આખું ટ્રેકટર જ નવું છે. બે હજાર ત્રેવીસનું મોડલ, ફૂલ જવાબદારી સાથે ટ્રેકટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર પંચાણું દસ પંચોતેર બાવીસ છવ્વીસ તે ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ Captain ટ્રેકટર વેચવાનું છે. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ સ્થળ પર ખીજદળ જઈ શકો છો અને તમે ત્યાં જોવા જાઓ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જાઓ. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો આ વોટ્સએપ નંબર પર ફોટા સાથે મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું, આપણે વિડીયો બનાવી આપીશું. આપણે કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.